વડોદરાના પંડિત દીનદયાલ ઓડિટોરિયમ, આજવા રોડ ખાતે અંબે વિદ્યાલય અને જય અંબે વિદ્યાલયનો વાર્ષિકોત્સવ ઉજવાયો હતો. અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન અમિતભાઈ શાહ, ટ્રસ્ટી ભારતીબેન શાહ, અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના કેજી વિભાગના નિયામક ભાવિશાબેન શાહ, અંબે અને જય અંબે વિદ્યાલયના નિયામક વિવેકભાઈ શાહ, વિવિધ શાળાના આચાર્ય અને વિશાળ સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના, નૃત્ય, સ્વાગત ગીતથી થઈ. વાર્ષિકોત્સવ કાર્યક્રમની ઉજવણી વિવિધ કાર્યક્રમો દ્વારા ભારતના વિકાસ અને પ્રગતિનું ચિત્રણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વતંત્રતા પહેલાંની લડત, ઓગણીસો સુડતાલીસ ભારતને આઝાદી મળી, જેમાં હરિત ક્રાંતિ, શ્વેત ક્રાંતિ, અપ્પુ ઘર, બાળ મજૂરી કાયદા, જેમાં બાળ લગ્ન પ્રતિબંધ, પોલિયો પલ્સ ડ્રાઈવ અને પોલિયો નાબૂદી, શિક્ષણનો અધિકાર, પોક્સો એક્ટ બે હજાર બાર અમલીકરણ, ખેલો ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયા પહેલ તથા ભારતમાં કોવિડ રસી બનાવવામાં આવી છે, જેવા ભારત શૂન્ય નેટ કાર્બન માટે પ્રતિબદ્ધ છે એવી પંચોતેરમી સ્વતંત્રતા રંગમંચ પર રંગારંગ વિદ્યાર્થીઓએ પ્રસ્તુતિ પેશ કરી હતી.
અંબે ગ્રુપ ઓફ સ્કૂલ્સના ચેરમેન શ્રી અમિતભાઈ શાહ, ટ્રસ્ટી શ્રીમતી ભારતીબેન શાહ, ડાયરેક્ટ્રેસ કેજી સેક્શન ભાવિશા મેડમ, જેમણે અમને દરેક ડગલે ને પગલે અ, માર્ગદર્શન આપ્યું છે, મદદરૂપ થયા છે. એટલે અમારા ટીચર સ્ટાફ તરફથી પણ હું એમને પણ ખૂબ આભારી છું અને બસ આ જ રીતે અમે નિરંતર કોઈના કોઈ સંદેશ, કોઈના કોઈ અ, સારા ઉદ્દેશ્યથી કાર્યક્રમ કરતા રહીશું. અસ્તુ.